નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran પાંચ વિષય ગણિત, જેમાં એકત્રીસ ઓગસ્ટની જે એકમ કસોટી લેવાયેલી છે એનું સો ટકા સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. આ સિવાય વિડીયો લાઇક કરજો અને તમારે કેટલા ગુણ છે એ આવ્યા છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ જે પ્રશ્ન બેંક છે એની dhoran પાંચ વિષય ગણિત તારીખ એકત્રીસ બે આઠ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે, કે આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે એ પચીસ ગુણનું પેપર કાઢશે. તો ચાલો વાત કરીએ પ્રશ્ન એક, માગ્યા મુજબ છે એ જવાબ ઉત્તર લખો. તો અહીં તમને આપેલું છે કે ભાઈ સંખ્યા આપેલી છે અને શબ્દોમાં લખવાની છે. તો જવાબ થશે અડસઠ લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો આઠ. બીજો પ્રશ્ન છે, સાતની લીટી કરી છે એની સ્થાન કિંમત જણાવવાની છે. તો એનું સ્થાન કિંમત કેટલી છે? સિત્તેર હજાર. હવે ત્યાં ત્રણ સંખ્યા આપી છે અને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો કે ચાર લાખ બાવન હજાર સાતસો એકાણું, ચાર લાખ સત્તાવન હજાર બસો ઓગણીસ અને પાંચ લાખ એકતાલીસ હજાર બસો ઓગણીસ. નેવું હજારમાંથી છે એ નવ હજાર નવસો દસ બાદ કરતા શું પરિણામ મળે? તો જો અહીં નેવું હજાર છે, એમાંથી નવ હજાર નવસો દસ બાદ કરીએ તો એંસી હજાર નેવું મળશે. હવે ઘણા વિદ્યાર્થીને છે એ ઘણું મટીરિયલ જોઈતું હોય, પ્રથમ પરીક્ષાના પેપર જોઈતા હોય, તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, ત્યાંથી તમને શું શું મળશે પહેલાં તો એની ચર્ચા કરીએ. તો કે જો પહેલાં તો દરેક ધોરણના દરેક વિષયના પાઠ્યપુસ્તક, એની પ્રકરણની સમજૂતી, એના વિડીયો, આ સિવાય દરેક પ્રકારના પ્રકરણના અભ્યાસ, એના સ્વાધ્યાય સોલ્યુશન, એની પીડીએફ, આ સિવાય દરેક વિષયના મટીરિયલ પ્રમાણે એની પીડીએફ, દરેક પરીક્ષાની છે એસાઇનમેન્ટ એના પીડીએફ, બધા જ વિષયના ધોરણના પરીક્ષાના પેપરની સમજૂતી, એના વિડીયો, એની પીડીએફ, એકમ કસોટી પેપરની સમજૂતી, એની પીડીએફ, આ સિવાય સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, એની સોલ્યુશન, એની પીડીએફ, આ બધું જ મળશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન Ved Digital Education માં. હવે તમારે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું, અથવા તમને ખ્યાલ ના આવે તો તમારા વડીલ કોઈ માતા પિતા કે મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો છો. ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની, ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે મોબાઈલ નંબર તમારો નાખવાનો અને સેન્ડ ઓટીપી કરવાનો. ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. લોગિન થશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો તો ત્યાં તમને ધોરણ પાંચની છે એ ક્લિક કરશો એટલે ફોલ્ડર આવશે ને એમાં જશો તો ત્યાં તમને આ પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, આ સિવાય પ્રથમ પરીક્ષા જે આવનારી છે એના પેપરો, એનું સોલ્યુશન, એની મટીરિયલ મળી જશે. આ સિવાય તો કે ધોરણ વાઇઝ જશો તો ધોરણ વાઇઝ ક્લિક કરશો આ રીતના ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં ધોરણ પાંચમાં જશો તો ગણિત ગમ્મત છે, પછી આસપાસ છે, રેડી. આ બધા વિષયના વિડીયો મળી જશે અહીં લાઈનમાં, ફ્રીમાં છે, તમે જોઈ શકશો પ્રકરણ વાઇઝ. રેડી. તો આ રીતના મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે. તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એટલે તમે અવશ્ય શેર કરી શકો. ચાલો આપણે આગળ વધીએ. સરસ મજાની આ સંખ્યા આપેલી છે અને શબ્દમાં લખવાની છે. તો જોઈ શકશો બોતેર લાખ અઠ્ઠાણું હજાર સાતસો પચાસ. હવે આમાં આઠ લીટી, આઠની નીચે જે લીટી કરેલી છે એની સ્થાન કિંમત તો કે અહીંયા આઠ લાખ છે. ત્રણ સંખ્યાને ઉતરતા ક્રમમાં, ઉતરતા ક્રમ છે તો જો અહીં ઉતરતા ક્રમમાં દર્શાવેલી છે. નેવ્યાસી હજાર નવસો નવમાંથી આઠ હજાર નવસો બાદ કરતા શું પરિણામ મળે? તો જુઓ નેવ્યાસી હજાર નવસો નવ માઇનસ શું કરવાનું છે? આઠ હજાર નવસો, તો એમાં એક્યાસી હજાર નવસો છે, સોરી એક્યાસી હજાર નવ થી જવાબ મળશે. આવી રીતના ત્રીજો વિભાગ આપેલો છે. તો સરસ મજાની સંખ્યા છે, તો એને શું લખવાનું છે? છપ્પન લાખ ચોત્રીસ હજાર સાતસો ત્રેવીસ. હવે એકની સ્થાન કિંમત છે તો એકમાં શું આવશે? દસ હજાર. પછી અહીં ત્રણ લીટી આપેલી છે, તેને ચડતા ક્રમમાં જે ત્રણ સંખ્યા છે એને કરવાની છે. નેક્સ્ટ જો અહીં ત્રણ આપણે સંખ્યા આપી દીધી છે. પછી શું સવાલ છે અહીંયા રહ્યો, જુઓ એંસી હજારમાંથી ચાર હજાર નવસો પચીસ બાદ કરતા શું પરિણામ મળશે? તો અહીંયા તમને એંસી હજાર આપ્યું છે, એમાં ચાર હજાર નવસો પચીસ બાદ કરીએ તો પંચોતેર હજાર પંચોતેર જવાબ આવશે. આવી રીતના વિભાગ ચાર આપેલો છે કે ભાઈ જુઓ આ સંખ્યા આપેલી છે અને શબ્દમાં લખવાની છે, તો પંચોતેર લાખ બત્રીસ હજાર આઠસો બાણું. એમાં બેની સ્થાન કિંમત કેટલી છે? તો કે બે હજાર. પછી આ ત્રણ સંખ્યાને ચડતા ક્રમમાં છે, સોરી ઉતરતા ક્રમમાં છે, તો કે જો અહીં તમે જોઈ શકશો ઉતરતા ક્રમમાં અઠ્યોતેર હજાર સાતસો પંદરમાંથી પાંચ હજાર નવસો તેર બાદ કરતા શું પરિણામ મળશે? તો અઠ્યોતેર હજાર પાંચ એમાંથી પાંચ હજાર નવસો તેર બાદ કરીએ તો બોતેર હજાર આઠસો બે પરિણામ મળશે. આવી રીતના હા આવી રીતના વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકશો. હા, દાખલા આપેલા છે, સરસ મજાના વિડીયો પોસ્ટ કરીને તમે વાંચી શકો છો. તો ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય છે કે સર અમને આ આખા સંપૂર્ણ સોલ્યુશનના મોકલો વિડીયો, કેમ કે અમને છે પાછળથી આખી આખી પ્રશ્ન બેંક લખવા આપે છે, તો તમે આ વિડીયો પોસ્ટ કરીને આ દાખલા સંપૂર્ણ જોઈ શકો છો. રેડી? હા, અને એમની જે પીડીએફ જોઈતી હોય તો મેં તમને કીધું પેડ કોર્સમાં જઈને તમે સંપૂર્ણ સોલ્યુશન, આખે આખે સોલ્યુશનની તમે પીડીએફ ત્યાંથી મેળવી શકશો. ચાલો જો અહીં સરસ મજાનું આપેલું છે દાખલો. રેડી? આ જો ગણતરી, સંપૂર્ણ ગણતરી છે કે ભાઈ એક બસ ચાલીસ કિમીની ઝડપથી છે એ ગતિ કરે છે, તો આ ઝડપથી તે કેટલું અંતર કાપશે અને સો કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? વિડીયો પોસ્ટ કરીને તમે દાખલો સમજી શકો છો, ગણી શકો છો. અને જો તમારે હજી દાખલો સમજવાનો બાકી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને સમજી શકો છો. એક કુટુંબમાં પ્રતિદિન બે લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ સાઠ રૂપિયા પ્રતિ લીટર હોય તો ઓગસ્ટ માસમાં કેટલા દૂધ કેટલા લીટર દૂધ જોઈએ અને એના કેટલા રૂપિયા ખર્ચ થાય, તો એ તમે જોઈ શકશો. જો જવાબ આવશે સાત ત્રણ હજાર ત્રણ સાતસો વીસ.
આવી જ રીતના હર્ષના પિતા રોજ તેમની બાઇકમાં એક લીટર પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલનો ભાવ સો રૂપિયા હોય તો માર્ચ મહિનામાં કેટલા લીટર પેટ્રોલ જોઈએ અને કેટલા રૂપિયા છે ખર્ચ થશે? તો કેટલા રૂપિયા ખર્ચ થશે? તો કે એકત્રીસો, અને લીટર કેટલું જોઈશે? તો કે એકત્રીસ લીટર છે એ પેટ્રોલ જોઈશે. આવી રીતના બીજા દાખલા પણ આપ્યા છે. રેખાબેન રોજની ચાલીસ રૂપિયા કિલોગ્રામ છે એ લેખેથી ત્રીસ કિલોગ્રામ કેરી વેચે છે, તો તે દિવસના અંતે કેટલા રૂપિયા મેળવશે? તો તમે જોઈ શકશો બારસો રૂપિયા મેળવશે. તો આવી રીતના એમાં થશે. પછી અહીંયા તમને શું આપ્યું છે? ચિત્રોના આધારે વર્ગીકરણ કરવાનું છે કે એમાં કાટખૂણા કેટલા છે, કાટખૂણાથી મોટા કેટલા છે અને કાટખૂણાથી નાના કેટલા છે. તો ચિત્ર તમે જોઈ શકશો, આમાં ત્રણ છે અને આમાં બે છે. આમાં તો કે ત્રણ નાના ખૂણા છે, આમાં ચાર કાટખૂણ છે. તો આ રીતના તમે બધાના છે તમે વિડીયો પોસ્ટ કરીને અથવા તમારી પાસે જોઈ જ શકો છો અને પીડીએફમાં પણ તમે મેળવી શકશો. બે છે, ચાર છે, પાંચ છે, બે છે, બે છે, બે છે, એક અને એક, આ રીતના એમનો જવાબ થશે. એ રીતના વિભાગ ત્રણ છે, તો ચાર, એક, બે, બે, બે અને એક થશે. બે, બે અને ચાર. ચાલો, આવી રીતના નેક્સ્ટ આકૃતિ છે, એમાં ત્રણ છે, બે, એક, એક, બે અને બે, અને અહીં કેટલા થશે? આઠ થશે. એવી રીતના આમાં તો કે ચાર, ત્રણ, બે અને પાંચ થશે. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, હવે અહીંયા સાડા ત્રણ વાગે કેટલું કયો ખૂણો બનશે? તો કે લઘુકોણ. બે ને પિસ્તાલીસ મિનિટે તો કે ગુરુકોણ, છ ને પાંચ મિનિટે તો કે ગુરુકોણ, સાત કલાક ને પંદર મિનિટે ગુરુકોણ બનશે, એક કલાકે ત્રીસ મિનિટે ગુરુકોણ મળશે. આ રીતના તમારે છે કયા ખૂણા બનશે એ તમારે કહેવાનું છે. પછી અહીં તમે જો સરસ મજાની આકૃતિ આપેલી છે અને આકૃતિના આધારે તમને પ્રશ્ન પૂછ્યા છે, તો તમે વિડીયો પોઝ કરીને અથવા તો છે એ પીડીએફમાં તમે સંપૂર્ણ સોલ્યુશનમાં મેળવી શકશો. રેડી? ચાલો, આ રીતના જો આકૃતિ બીનું ક્ષેત્રફળ કેટલું છે, પછી કઈ આકૃતિ ક્ષેત્રફળ સમાન છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ પાંચ ચોરસ સેમી થશે, બધા એના આધારે તમારા સવાલના જવાબ છે એ આપવાના છે. આવી રીતના વિભાગ ત્રણ આપેલો છે કે આકૃતિ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે, કઈ આકૃતિ ક્ષેત્રફળ ઓછું છે, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સાત ચોરસ સેમી થશે. આ રીતના તમે જવાબ એના જોઈ શકશો. આકૃતિ એનું ક્ષેત્રફળ, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે, રેડી, એના આધારે તમે માહિતી મેળવી શકશો. તો આ રીતના મિત્રો સંપૂર્ણ એનું જે સોલ્યુશન છે એની ચર્ચા કરી. હા, હવે જો અહીંયા તમને ખાસ તમને નીચેની જે આકારો છે એના આધારે પરિમિતિ શોધવાની છે.
તો પરિમિતિ એટલે શું? તો કે આપેલ તમામ બાજુનો સરવાળો કરવાનો હોય. તો અહીં તમે જોઈ શકશો તો કે આમની કેટલી થશે? ચૌદ પરિમિતિ, ચૌદ સેમી થશે. હા, હવે અહીંયા ખાસ તમને આ બેની આપેલી છે. ઘણા વિદ્યાર્થી એમ કહેતા ત્રણ જ છે. ના મિત્રો, એવું નથી. આ બધાની જો આની એક છે તો આની એક થશે, આની એક થશે, આની જેટલી થતી હોય કેટલી? તો કે બે સેમી. તો એ રીતના તમારે બધી જ બાજુઓ લખીને તમારે લખવાની, તો કે કેટલો જવાબ આવશે? સોળ સેમી એમાં જવાબ આવશે. ત્રીજી આકૃતિમાં તેર સેમી થશે, ચોથી આકૃતિમાં વીસ સેમી, પાંચમી આકૃતિમાં સત્તર સેમી, છઠ્ઠી આકૃતિમાં સોળ સેમી થશે, સાતમી આકૃતિમાં બાર સેમી થશે અને આઠમી આકૃતિમાં અઢાર સેમી થશે, નવમી આકૃતિમાં બાવીસ સેમી થશે. રેડી? તો આ રીતના એમના જવાબો થશે. અને દસમી આકૃતિમાં કેટલી થશે? તો કે છવ્વીસ સેમી થશે. તો આ રીતના એમના સંપૂર્ણ છે એ જવાબ થશે. તો મિત્રો, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને આગળ જણાવ્યું એ રીતના આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાંથી મળી જશે અને આ સિવાય પ્રથમ પરીક્ષાના પેપરો, એનું મટીરિયલ બધું જ તમને અહીંથી મળી જશે. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને હજી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.